ભારતીય ક્રિકેટ ટીમ ટી20 વર્લ્ડ કપ જીતી, શહેરમાં તિરંગા સાથે વિજયોત્સવ મનાવાયો. ચાર દરવાજા વિસ્તારમાં ચક્કાજામ. વેસ્ટ ઇન્ડિઝમાં સાઉથ આફ્રિકા સામે રમાયેલી ટી20 વર્લ્ડ કપની ફાઇનલ મેચમાં ભારે રસાકસી બાદ ભારતીય ક્રિકેટ ટીમ જીતતા શહેરમાં મધરાતે દિવાળીનો માહોલ સર્જાયો હતો. Local boy Hardik Pandya hero of the day બન્યો હતો, જેને 3 ઓવરમાં 20 રન આપી મહત્વની ત્રણ વિકેટ ઝડપી હતી. ભારતીય ક્રિકેટ ટીમ ટી20 વર્લ્ડ કપ જીતતા શહેરમાં મધરાતે ફટાકડાના ધૂમધડાકા સાથે વિજયોત્સવ મનાવાયો હતો. શહેરના માંડવી સહિત કેટલાક વિસ્તારોમાં યુવાધને તિરંગા સાથે વિજય રેલી કાઢી એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. આનંદ ઉલ્લાસના ઓજ સાથે સમગ્ર શહેરમાં ટી20 વર્લ્ડ કપની જીતનો જશ્ન મધરાત બાદ પણ જારી રહ્યો હતો. લોકલ બોય હાર્દિકે સાઉથ આફ્રિકાના વિકેટ કીપર ક્લાસેનની વિકેટ લેતા જીતના જશ્નનો માહોલ શરૂ થઈ ગયો હતો. ભારતીય ક્રિકેટ ટીમ ભારે રસાકસી બાદ જીતતા શહેરભરમાં ભારત માતા કી જયના નાદ સાથે હાથમાં તિરંગો લઈને યુવાધને વિજયોત્સવ મનાવ્યો હતો. ખાસ કરીને ચાર દરવાજા વિસ્તારમાં એટલી બધી ભીડ જામી ગઈ હતી કે મધરાતે ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. શહેરીજનોએ ભારતની જીત માટે હનુમાન ચાલીસા પણ કરી હતી.
બહુ જ, બહુ જ, બહુ જ આનંદ છે અમને. ઇન્ડિયા જીત્યા પછી રોહિત શર્મા સૌથી સુપર ડુપર, વિરાટ કોહલી આટલી બધી મેચ નતો રમ્યો, આજે ફાઇનલ મેચમાં ટોપ ક્લાસ પરફોર્મન્સ આપ્યું છે. We are proud of India. India!